તો મિત્રો, આ લોકેશન છે જ્યાં મેં તો ઓઢી ચુંદલડી તારા નામની ફિલ્મનું જે એક સીન શૂટ કરવામાં આવ્યું છે, એટલે કે vikram thakor નાના બતાવે છે. એમાં એક ઘર લઈને જતા હોય છે ગિફ્ટ આપવા માટે એમની રાધાને, ત્યારે ક્રિકેટ રમતા હોય છે જે વિલન લોકો બતાવવામાં આવે છે. તો એ સીન અહીંયાથી શૂટ કરવામાં આવ્યું છે. તમે સ્ક્રીનશોટ જોશો તમને પરફેક્ટ અહીંયાથી ખબર પડી જવાની છે. તો આ જે લોકેશન હતું ને તમે ટોટલી જોશો તો આ જે દિવાલ જોઈ રહ્યા છો, આ જારી જોઈ રહ્યા છો, ટોટલી તમે મેચ કરી શકો. આ સ્ક્રીનશોટમાં તમે આ જારી જોશો પાછળની, તો તમે સ્ક્રીનશોટમાં તમે પરફેક્ટ અહીંયાથી મેચ કરી શકો છો. તો આ એ લોકેશન હતું. લોકેશનની વાત હું લાસ્ટમાં કહી દેવાનું છું કે લોકેશન તમને બધાને ખબર છે એટલા માટે. તો એક સીનમાં તમને અહીંયાથી સીન જોવા મળે છે, એટલે કે એ બાજુથી દોડીને આ બાજુ આવી જતા હોય છે લોકો, જે ઘર લઈને દોડે છે એવું સીન હતું. આ બાજુ લાવીને ઘર તોડી નાખતા હોય છે. એમાં તમને પાછળનું આ રીતનું સીન જોવા મળે છે. પાછળનું તમે ટોટલી સીન મેચ કરશો તો થઈ જવાનું છે. ફરક થોડોક પડ્યો છે પણ આ સાઈડ પર પડ્યો છે, ત્યાં કોઈ ફરક પડ્યો નથી. એટલે કે જે જગ્યા પર હું ઊભો છું આ જગ્યા પર ઘણું બધું તૂટી ગયું છે. હું તમને પાછળથી પણ બતાવવાનો છું. બાકી આ સ્ક્રીનશોટમાં પણ પાછળ જોવા મળી જાય છે, તો કે તમે અહીં જોઈ શકો છો. અહીંયા ટોટલી જે હતું એટલે ગાર્ડન જેવું તે બધું તૂટી ગયું છે. પાછળ જે તળાવ તમે જોઈ રહ્યા છો, અને એ પહેલાં કદાચ નાનું તળાવ હતું ત્યારે કદાચ મોટું બનાવી દીધું છે એવું મને ખબર છે ત્યાં સુધી, પણ આ જગ્યા પર સીન શૂટ કરવામાં આવ્યું છે. તો મિત્રો, લોકેશનની વાત કરી લેવામાં આવે તો લોકેશન છે આ તિરુપતિ નેચરલ પાર્ક વિસનગરનું આ સીન છે, જે બેક સાઈડમાં એટલે કે છેક પાછળ આવેલું આ લોકેશન છે અને આ જગ્યા પર સીન શૂટ કરવામાં આવ્યું છે. તો કે વીડિયો ગમ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી લેજો અને ફેસબુક પર જો તમે આ વીડિયો જોતા હોય તો ફેસબુકને ફોલો કરી લેજો.